પાલિકા રૂપિયા પાંચ પોઈન્ટ અઠ્યોતેર લાખનો દંડ ફટકાર્યો છે આ દંડ ફટકારીને પાલિકા દ્વારા તમામ કામગીરી નિયમો અને ટેન્ડર પ્રમાણે થાય તેવો દાખલો બેસાડવા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે મેયર દક્ષેશ માવાણીએ કહ્યું કે પાલિકાની મિલકતો અને ઝોન ઓફિસને લઈને ફરિયાદ આવતા બે અઢી મહિનામાં તપાસ કરવામાં આવી હતી જેમાં દસ જેટલી એજન્સીના જવાનો

દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી એકસો બેતાલીસ જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને સુરત મહાનગરપાલિકામાં કામ કરતા એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર ને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમો કાર્યવાહી કરવામાં આવશે તે લોકો તપાસ બે અઢી મહિના પહેલાં અમે શરૂ કરાવી હતી કોણ કેટલો ટાઈમ કામ કરે છે કોઈ કંપની બે ત્રણ શિફ્ટના એસએમસી દ્વારા પૈસા આપે છે કોઈ કંપની બે શિફ્ટમાં એ લોકો વધારે કલાકોમાં કામ કરાવતી કોઈ જગ્યાએ અન્ય અન્ય જગ્યાઓ પણ સિક્યુરિટી ગાર્ડ અહીંયા કામ કરીને પાછા બીજી જગ્યા પણ કામ કરવા જતા એમ ડબલ જગ્યાએ કામ કરતા હતા સર હવે શું કાર્યવાહી કરવામાં અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડનીય કાર્યવાહી વહીવટ તંત્ર દ્વારા કરવામાં આવી છે નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટતંત્ર દ્વારા એ લોકોએ પાંચેક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલાં ભરવામાં આવશે અધિકારીની બેદરકારી દેખાશે તો અમે ચોક્કસ એની એની પણ નિયમ અનુસાર કાર્ય કરવા કટિબદ્ધ છે